ગણેશ 2 મહિનાથી જેલમાં છે અને બાપુએ બહારથી ખેલ કરી દીધો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ બેન વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ બેને પહેલી ક્લિપ તમે સાંભળી છે, એમાં આ બેન શું બોલ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. આ બેન એવું બોલી રહ્યા છે કે ગણેશ ગોંડલ 2 મહિનાથી જેલમાં છે અને બહારથી જ બાપુએ કામ કરી નાખ્યું છે. તો કયા બાપુ છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને માર મારવામાં આવ્યો હતો દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે હજી લગી મારો ન્યાય નથી મળ્યો અને મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો ગાંધીનગર જવાનો છું અને ગાંધીનગર પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ બેન એવું બોલી રહ્યા છે કે 2 મહિનાથી ગણેશ ગોંડલ જેલમાં છે અને બહારથી જ બાપુએ કામ કરી નાખ્યું છે. તો આ બેન એવું કહેવા માંગી રહ્યા છે કે જયરાજસિંહ જાડેજાએ બહારથી જ કામ કરી નાખ્યું છે અને રાજુ સોલંકીને જેલના હવાલે કરી દીધા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે 13 ઓગસ્ટના દિવસે મારા ન્યાય માટે ગાંધીનગર જવાનું છું અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો દિલ્હી જવાનું છું અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. અને હજી લગી મારો ન્યાય મને નથી મળ્યો. એમ કહેવાય છે કે જે મારા દીકરાને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો અને જે વિડીયો ઉતારવામાં આવ્યો હતો, હજી મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા. આવા સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.